બે દિવસ અગાઉ સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધુ વરસાદ ખેડબ્રહ્મા પંથકમાં ખાબક્યો હોવાના પગલે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ બાદ ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે. મોંઘા બિયારણ, દવા, ખાતરો સહિત મજૂરીનો ખર્ચ સંપૂર્ણપણે વરસાદી પાણીમાં ધોવાઈ ગયો હોવાના પગલે જગતનો તાત સરકારના 800 અધિકારીઓ પાસે ઝડપી નુકસાનીનો સર્વે થાય તેમજ ખેડૂતોને વળતર મળે તેવી અપેક્ષા રાખી રહ્યો છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મા સહિત વડાલી પંથકમાં બે દિવસ અગાઉ ખાબકેલા 12થી 15 ઇંચ જેટલા વરસાદના પગલે મોટાભાગના ખેડૂતોનો પાક વરસાદી પાણીમાં સંપૂર્ણ ધોવાયો છે. ખેડબ્રહ્માની નીચી ધરા ગ્રામ્ય વિસ્તારમાં મોટાભાગનો કપાસ, મગફળી, સોયાબીન સહિતનો પાક વરસાદી પાણીમાં નિષ્ફળ જવાના કારણે ખેડૂતોએ કરેલો દવા, ખાતર, બિયારણ સહિતનો મજૂરીનો ખર્ચ તારાજી બાદ પાણીમાં ધોવાયો છે. નીચી ધરા ગ્રામ્ય વિસ્તાર વચ્ચેથી પસાર થતું ઉડવા નાળાના વરસાદી પાણી ખેતરોમાં ઘૂસી જતા પાક સહિત ખેતરના મોટાભાગની જમીનનું ધોવાણ થયું છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલા રેડ એલર્ટની આગાહી મુજબ સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં મેઘો મુસળધાર વરસી રહ્યો હતો, ત્યારે મુસળધાર વરસેલ વરસાદના પગલે ખેતરોની જમીન સંપૂર્ણ પાણીમાં ધોવાઈ છે. સાથોસાથ ખેતરમાં કરેલ વાવણીનો પાક પણ વરસાદી પાણીમાં તણાયો છે, જેના પગલે ખેડૂત આલમ સરકાર પાસે સર્વે સહિત વળતરની માંગ કરી રહ્યો છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.